વડોદરા શહેરના કિશનવાડી વિસ્તારના રહીશો આજે પાલિકાના વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવને રજૂઆત કરવા પહોંચ્યા હતા, જ્યાં કિશનવાડીના રહીશોએ ચંદ્રકાંત શ્રીવાસ્તવને રજૂઆત કરતા જણાવ્યું હતું કે તેમના આવાસોમાં વરસાદી પાણી પડે છે અને વિસ્તારમાં અસહ્ય ગંદકીનું સામ્રાજ્ય હોવાને કારણે તેઓ ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. એટલું જ નહીં, કિશનવાડી વિસ્તારમાં આવેલા આવાસોમાં પાણીની સુવિધા પણ મળતી ન હોવાનું રહીશોએ જણાવ્યું હતું અને દિવસે ને દિવસે વિસ્તારમાં વધતી ગંદકીને કારણે બીમારીનું પ્રમાણ પણ વધી રહ્યું છે, જેને પગલે સ્થાનિકોએ આ તમામ સમસ્યાઓનું નિરાકરણ આવે તે માટે ચંદ્રકાંત શ્રીવાસ્તવને રજૂઆત કરી હતી, જેને સાંભળીને વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે તમામને ખાતરી આપી છે કે તેઓની સમસ્યાઓનું વહેલામાં વહેલી તકે નિરાકરણ લાવવામાં આવશે.
કમિશનર સાહેબ પાસે, દિલીપ રાણા સાહેબ પાસે અમે લોકો આવ્યા હતા આવેદન આપવા માટે કે કિશનવાડી વુડામાં રહેતા જેટલા પણ રહીશો છે એમને પાણીની સગવડ, ડ્રેનેજ લાઇનની સગવડ અને પ્લસ રોડની સગવડ એ પૂરી પાડવામાં આવતી નથી. જ્યારથી વુડાના મકાન બન્યા છે ત્યારથી અવારનવાર આ જ સમસ્યાઓ વારંવાર આવ્યા કરે છે. આજે અમે લોકો શ્રી અમારા ભત્તુભાઈ જોડે, અમે લોકો દિલીપભાઈ જોડે મળવા આવ્યા હતા અને અમે લોકોએ કાગળપત્ર પર લખાણ આપ્યું છે કે અમને આ વ્યવસ્થાઓ પૂરી પાડવામાં આવે અને જે આગળ કાર્યવાહી છે એ ક- કરવામાં આવે, કેમ કે આગળ વારંવાર તહેવારો આવી રહ્યા છે, દશામાનો તહેવાર આવી રહ્યો છે, ગણપતિ આવી રહ્યા છે, એટલે આ બધી સો- અ, વ્યવસ્થા અમને પૂરી પાડવા માટે આવે.
માણસ ઘરની બહાર ક્યારે નીકળે? જ્યારે એને તકલીફ પડે ત્યારે. સવાલ એ છે કે ગરીબોને સપના મોટા મોટા દેખાડવામાં આવે છે. એમને જે જગ્યાથી ઝૂંપડપટ્ટી તોડી એ જ જગ્યા પર એમને મકાન મળવું જોઈએ એવી સરકારની નીતિ છે. તેમ છતાં જુદી જુદી જગ્યાથી ઝૂંપડા તોડી અને કિશનવાડીની અંદર એમને મકાન આપ્યું. કેવા મકાન આપ્યા? ઉપરથી પાણી ટપકે, ડ્રેનેજો ઉભરાય, પાણી મળે નહીં, લાઇટોની બરી બરોબર સુવિધા નહીં. गरीबों को वादा बड़ा किया जाता है लेकिन गरीबों को વાદા નિભાયા નહીં જાતા, એ વાત નક્કી. તમે વિચાર કરો, જ્યારથી રહેવા આવ્યા ત્યારથી આ તકલીફ છે, ગંદકી છે, બધું છે, સહન કરે છે માણસ. માણસ પરિવાર પોતાના બાળકોને પેટ પેટિયું પાડે, ભણાવે કે વૃદ્ધ મા બાપને સેવા કરે, શું કરે? અને ઉપરથી આ મોટા વાયદા કરીને સડેલા ઘર આપ્યા એવું કહેવાય તો ચાલે. ખરેખર તો એમને ઘર મફત આપવું જોઈએ, કારણ કે બનેલી વસ્તી હતી અને એ વસ્તીની અંદર સુખીથી રહેતા હતા. આજે પણ દરેક પરિવારના લોકો એવું કહે છે, એના કરતાં તો અમારી ઝૂંપડપટ્ટી સારી હતી, અને ખરેખર સારી હતી.
અને આમાં તો બચારા હેરાન થઈ ગયા છે. આજે અમારા બધા લોકો, શું નામ તમારું? જયાબેન અને બધા લોકો બચારા કિશનવાડીના આવ્યા છે, એક આશાને અપેક્ષા લઈને આવ્યા છે, કારણ કે ચૂંટણી આવે તો લોકો બહુ મોટા મોટા વાયદા કરે છે, અમે જીતી જઈશું તો આ કરીશું, પેલું કરીશું, આ કરીશું, પણ બચારા હેરાન થઈ રહ્યા છે. એમની વેદનાને સમજે, એમને જે જોઈએ છે એ માંગી માંગી રહ્યા છે. એ કંઈ તાજમહેલ નથી માંગતા, પણ પ્રાથમિક સુવિધા માંગી રહ્યા છે. એ પ્રાથમિક સુવિધા આપવાનું કમિશનરશ્રીએ વાદો કરેલો છે, પણ જો વાયદામાં ચૂકશે તો ચોક્કસ બત્તુભાઈ એમને વાયદો કરે છે કે એમના માટે લડીશ. હંમેશા ગરીબોની વાત કરવીને ગરીબો જોડે છેતરવું આ ધંધો થઈ ગયો છે પોલિટિકલ પાર્ટીનો, પણ હું છેતરવામાં નથી. હું હંમેશા ગરીબોની સાથે રહું છું. મેં ગરીબી જોઈ છે, ગરીબીની અંદર રહેલો છું, એટલે ગરીબોની વેદના હું સમજુ છું અને એમના માટે લડીશ. એમની સુવિધા એમના આંગણે સુધી પહોંચે, વેરાનું વળતર એમના સુધી પહોંચે, એ સાથે લડાઈ લડવી અને એમના કામો કરીશ, એ જ મારો વાયદો છે.